તો રામ રામ બધા મિત્રોને અને ફરીથી એક મારા નવા બ્લોગમાં તમારા બધાનું દિલથી સ્વાગત છે. અને મિત્રો આજે અમે એક એવી જગ્યાએ આવી ગયા છે જે સાણા ડુંગર તરીકે ઓળખાય છે અને સાણા ડુંગરમાં એ ભૂતા દાદાનું મંદિર છે, ચારમઢવાળી માતાજીનું મંદિર છે. અને મિત્રો આ જગ્યા આપણે કહેવાય ને કે પાંડવો વખતની જગ્યાઓ છે અને જે તમે મારી પાછળ જોવો છો ત્યાં બધી ગુફા ને એવું બધું અહીંયા જાજુ છે. અને આ ડુંગરાને મિત્રો એમ પહેલાં એમ કહેવાતું કે માખણીયા ડુંગર તરીકે ઓળખાય છે, કારણ કે જે ભીમને બધા આવ્યા હતા અહીંયા પાંડવો અને બધા એને એક રાતમાં આ બધી ગુફાઓ બનાવેલી છે મિત્રો. તો તમે વિચાર કરો કે એક માખણીયા ડુંગર તરીકે ઓળખાતું અને એક રાતમાં બધું બનાવેલું મિત્રો, તો કેવું આમ તમને વાત મગજમાં ન ઉતરે પણ છે મિત્રો એક એવું. તો હું તમને એ બધી ગુફા બતાવું અને ભૂતા દાદાને તમને દર્શન કરાવું. તો ચાલો આપણે જઈએ હવે. તો મિત્રો હવે આપણે જવાનું છે દાદાના દર્શન કરવા માટે અને અહીંથી સીડી છે તો આપણે અહીંથી સીડીમાં ચડી જઈએ. તો મિત્રો આપણે આવી ગયા છીએ દાદાના મંદિરે અને અહીંથી કંઈક નજારો અલગ જ છે જો તમે. અને આ ડુંગરા છે ને આપણને દેખાય છે ને, ત્યાં પણ આપણે જવાનું છે. તો ચાલો પહેલાં આપણે દાદાના દર્શન કરી લઈએ. તો મિત્રો આપણે ભૂતા દાદાના અને ચાર મઢવાળા માતાજીના દર્શન કરી લીધા છે મિત્રો. અને મિત્રો હવે હું તમને એક એવી જગ્યા બતાવવામાં લઈ જાઉં છું કે તમે સપનામાં પણ નહીં વિચારો એવી જગ્યા છે મિત્રો. અને કાંઈ ઘટે નહીં મિત્રો, આપણને એમ થાય કે ઓહો આ કઈ રીતે બન્યું છે. જો તમે જે આ ગુફા જોઈ રહ્યા છો ને મિત્રો, એ ખાલી પાણામાંથી કોતરેલી છે. જો આખા ડુંગરામાંથી મિત્રો પાણામાં કોતરેલી છે, તો કાંઈ ઘટે નહીં મિત્રો, છે ને એક નંબર.
અને ચાલો આ બાજુ પણ તમે એક બીજી ગુફા છે તમને બતાવું. આ જે ગુફા હું તમને બતાવવા માંગુ છું ને એ ગુફા તો કાંઈક અલગ જ છે, તમે જોવો ખાલી. ઓહો ભાઈ સાહેબ, જોઈ લો મિત્રો, છે ને એક નંબર.
અરે બાકી જોરદાર.
અને આને મિત્રો કહેવામાં આવે છે હાથી ખાનું. જોઈ લો અહીંથી માંડી ને ઠેઠા અંદર અને આ સાઈડ બધુંય. અને મિત્રો આને હાથી ખાનું કહેવામાં આવે છે. અને મિત્રો આ છે ને એક જ રાતમાં બનાવેલું છે. તમને સાંભળીને નવાઈ લાગશે, પણ જે આ જગ્યામાં જેટલા પણ ડુંગરામાં જેટલી પણ ગુફાઓ છે ને મિત્રો, એ બધું એક જ દિવસમાં બનાવેલું છે. તો વિચાર કરો તમે કે એ માણસો કહેવાય છે ને પણ મિત્રો એક નંબર, કાંઈ ઘટે નહીં. ચાલો હું તમને હવે બીજી પણ વસ્તુ બતાવું. અને મિત્રો હવે આપણે આવી ગયા છીએ ઘનઘોર જંગલમાં, ભયાનક જંગલ.
ભયાનક જંગલ, ભયાનક.
અહીંયા પણ ઝાઝી બધી ગુફાઓ છે, તમે કોઈ દી વિચાર્યું નહીં હોય એવી ગુફાઓ છે.
અંદર એક ગુફા.
અહીંથી અંદર ગુફા છે મિત્રો એક, અહીંયા પણ અંદર ગુફા છે જોરદાર, કાંઈ ઘટે નહીં મિત્રો. અને ચારે બાજુ જંગલ જંગલ જ છે હો, કાંઈ ન ઘટે. તો ચાલો હું તમને હવે ઉપર બતાવું, ત્યાં પણ ઝાઝી બધી ગુફાઓ છે. અને આમાં તો બીક લાગે એવું છે. હવે જવાનું છે ઉપર. અને મિત્રો આ દાદરા પણ બનાવેલા છે એક જ રાતની અંદર. તમે વિચાર તો કરો એક રાતમાં કેટલું કેટલું બનાવેલું છે. અને આ બાજુ જોઉં ને તો પણ અહીંયા પણ ગુફા જો છે ને, એકદમ દરવાજો, જાળિયું અને એ રીતનું છે. અને અહીંયા પણ એક મિત્રો ગુફા છે, જો આ રહી ગુફા. તો ચારે બાજુ નીકળી ગુફાઓ ગુફાઓ અને એક જ રાતની અંદર બનાવેલું. તો ચાલો હજી તમને પણ ઉપર લઈ જાઓ. હાલો મિત્રો હવે હજી જઈએ ઉપર, કારણ કે છે ડુંગરો છે બહુ ઉપર. અને આ રીતના બગીચા છે અને જાણી જોઈને ચડવું, કારણ કે અહીંથી પગ લેપસો હોય તો પડી જાય. અહીંયા પણ એક ગુફા છે, જો અહીંથી અંદર છે ઘન ઘર જંગલમાં. ભાઈ ટીંગાણા અહીંયા ઉપર,
જાઉં છું ગુફા.
હા અહીંયા અંદર છે. હવે છે ને હા ચડી ગયો ચડી ચડીને. અને મિત્રો અહીંથી મંદિરનો નજારો પણ કંઈક અલગ જ છે જો. ઓ ભાઈ સાહેબ, કાંઈ ન ઘટે મિત્રો, એકદમ ગાંડી ગીર હો. અહીંયા બેઠા છે આપણા દાદા. તો ચાલો મિત્રો હજી બતાવું પણ અંદર ગુફાઓ. અને મિત્રો કેવો રસ્તો આવી ગયો છે ભેખાડા વાળો, જોઈ લ્યો. ઓહો ભાઈ ચડે જાય છે,
હા થઈ જાય બસ, ગરમી ગરમી થઈ ગયા.
ગરમી ગરમી થઈ જાય. અને ઊંચું એટલે કાંઈ ઘટે નહીં એવું ઊંચું છે જો,
આમ ચડવું પડે, આમ પકડી.
ચાર પગે ચડવું પડે, થાકી જાય, ફૂલ ગરમી ગરમી થઈ જાય, કાંઈ ઘટે નહીં એવું ડુંગરો એટલે મિત્રો કાંઈ ન ઘટે. એકવાર તમે હાણા આવો જો અને પછી તમે મને કોમેન્ટ કરો કે નહીં ડુંગરો કેવો હતો. તો ચાલો જઈએ ઉપર. હવે આપણે આવી ગયા છીએ એક અનોખી ગુફાએ, જોઈ શકો છો તમે.
નીકળી ચારે બાજુ રૂમ જેવું છે.
અંદર જો, અંદર પણ ગુફા છે ભોંયરામાં,
અને મિત્રો અહીંયા પણ ગુફા છે, જો અંદર દેખાતું હોય તો
ભયાનક ગુફા.
ભયાનક ગુફા છે ને મિત્રો, બીક લાગે એવું છે, અંદર જવાય એવું નથી. જો આ ચારે બાજુ રૂમ છે, અહીંયા પણ રૂમ છે અને આ સાઈડ પણ રૂમ છે. અહીંયા છે ને એક એવું વસ્તુ છે જે હું તમને બતાવવા લઈ જઈ રહ્યો છું, તમને પણ આમ આશ્ચર્યચકિત થશે કે મિત્રો આ કઈ રીતે. તો ચાલો તમને બતાવું. જો મિત્રો, અત્યારે જે હું જગ્યા પર ઊભો છું ને એ આપણે કહેવાય કે પાંચ પાંડવોમાંથી જે ભીમ હતા એ આ ભીમનો પગ છે મિત્રો. તમે ખાલી આમ પગ જોઈને તમે અંદાજો લગાવી શકો કે મિત્રો જે પેલાના માણસો કેવડા હશે, હે? કારણ કે તો અહીંથી માંડી અને અવડો પગ છે મિત્રો, છે ને પણ કાંઈ ઘટે નહીં એવો જોઈ લો. અહીંથી આ રીતનો આમ પગ મૂકેલો છે, ચપ્પલ છે, જમણા પગનું નિશાન છે, કાંઈ ન ઘટે, એક નંબર છે. અહીંયા પણ અંદર ગુફાઓ છે, તમે જોવો તો ખરા.
જો મિત્રો, આ ગુફા જો, ફ્લેશ લાઇટ કરવી પડે છે.
આ જ્યાં આવે ત્યાં અંદર નીકળ્યા રૂમ રૂમ જ છે. અને આ જે પાણીયારા જેવું કહે ને આપણે પાણીયારું કહેવાય, હા એ છે.
અહીંયા પણ છે, પાણી આવ્યું છે
અને અહીંથી છે મિત્રો આ જાળિયું છે, જો અહીંથી ઓલી રૂમમાં જઈએ તો એવું જાળિયું છે. અને આ બધી ગુફાઓ છે. તો ચાલો હું તમને હજી પણ ઉપર લઈ જાઉં કે જ્યાં Bhimno mandvo હતો.
પણ છે.
હા, તમે સાચું સાંભળ્યું છે કે Bhimno mandvo, કે પહેલાના કહેતા માણસો, આપણે બહુ ખાસ જાણકારી નથી કે અહીંયા Bhimna Lagan પણ થયા હતા અને Bhimno mandvo છે. અને એ Bhimno mandvo આ ડુંગરાના પથ્થરમાંથી કોતરેલો. ચાલો એ તમને માંડવો બતાવું. તમને જે માંડવાની વાત કરી રહ્યો હતો ને, આ એ જ માંડવો છે. અને જો આ મિત્રો આ પથ્થરમાં પણ પહેલાની ભાષામાં કંઈક લખેલું છે, આ ભાષા અલગ જ છે, જોઈ શકો છો તમે. આ રીતના પથ્થર કોતરેલા છે. અને જે આપણે જગ્યાની રાહ જોઈ રહ્યા હતા ને એ છે આ માંડવો. હવે આપણે એ જગ્યાએ આવી ગયા છે કે જ્યાં Bhimna Lagan થયા છે. હા, પહેલાની માન્યતા અનુસાર એમ કહેવાય છે કે અહીંયા Bhimna Lagan થયા હતા. અને માંડવો પણ છે મિત્રો, તમે જોઈ શકો છો ચારે બાજુ ચાર સ્તંભ છે મિત્રો. અને એકદમ આ આખા ડુંગરામાંથી કોતરેલું છે મિત્રો. તમે વિચાર તો કરો કે કઈ રીતે કોતર્યું છે, એક જ રાતની અંદર આ બધું બનાવેલું છે. અને તમે મારી ચારે બાજુ જોઈ શકો છો, ચારે બાજુ આપણે બેઠક છે અને ચારે બાજુ થંભ પણ છે મિત્રો. અને કહેવાય ને કે જે આપણને એવું લાગે આ બધું જોતા કે અહીંયા સાચે જ Bhimna Lagan છે. હવે તમે ખાલી એકવાર જગ્યાનો નજારો જો, પાણામાંથી કોતરેલું છે અને એક રાતની અંદર કોતરેલું છે, કાંઈ ઘટે નહીં. તમે જરૂર એકવાર આવજો અહીંયા હાણા, તો તમને આ બધી વસ્તુની ખબર પડશે. અને આ જગ્યા છે ને મિત્રો બહુ પાંડવો વખતની જગ્યા છે. તો ચાલો હવે તમને બીજી પણ વસ્તુ બતાવું. બહારથી નજારો જો ખાલી માંડવાનો, આખું પથ્થરમાંથી કોતરેલો છે મિત્રો. આપણને આમ સપનામાં ન વિચાર આવે કે આ રીતનું પથ્થરમાંથી આખા ડુંગરામાંથી, મારી ઉપર જોવો ને તો આખો ડુંગરો છે મિત્રો, અને એમાંથી આ બધું કોતરેલું છે. કાંઈ ન ઘટે, એક નંબર માંડવો છે, જોઈ શકો તમે. અને ચાલો તમને હવે બીજું પણ વસ્તુ બતાવું. અને મિત્રો આપણે પાછા નીકળી ગયા છીએ ઘનઘોર જંગલની અંદર. તમે જંગલ તો જુઓ, ચારે બાજુ જંગલ જંગલ જ, એમાં બીજું કાંઈ ન દેખાય.
કમ ઘર આમાં મિત્ર હાઈ હોય તો બીક લાગે હો.
આમાં રાતે તો અવાય જ નહીં.
રાતે તો આવી જ નહીં કે આમાં.
અને હાલવામાં બહુ તકલીફ પડે, કારણ કે બીક લાગે આમાંથી ક્યારે ક્યાંથી હું નીકળે એ થોડું નક્કી છે. હાલે આમાં તો એવું, મારી ચારે બાજુ જોઉં ને તમે નીકળું જંગલ જ. અને સાણા ડુંગરમાં તો આવી હજારો ગુફાઓ છે. હું અહીંયા બે દી વિડીયો બનાવું ને મિત્રો, તો આ ગુફાઓ ખૂટે એમ નથી. તમે જો
ના પડી રહ્યું છે
જો અહીંથી પણ ગુફા છે, અહીંયા અંદર છે, તો તમને બતાવી.
અંદર.
તો જો અહીંયા પણ અંદર કંઈક છે.
અહીંથી જો આ દાદરા બનાવેલા છે,
અને અહીંથી મિત્રો દાદર બનાવેલા છે, અહીંથી પણ પથ્થરમાં બનાવેલું છે.
પથ્થરના દાદર.
અને અહીંથી પણ અમુક જગ્યાએ જવાય એવું છે, પણ અહીંયા તો આપણે જવાય એવું નથી. તો ચાલો બીજી પણ એક ગુફા બતાવું મિત્રો. અહીંયા ગુફાઓનો પાર નથી.
આ ભીમનો ગોળો, ભીમનો ગોળો
હે હા. અને મિત્રો આ છે ને, આને ભીમનો ગોળો કહેવામાં આવે છે. અને આમાં બધા સ્પેશિયલ પથ્થરમાંથી કોતરેલો છે મિત્રો.
સ્પેશિયલ પથ્થરનો કોતરેલો. એમાં બે સીપા છે, સીપા હવે એવું નથી અંદર.
સીપા બોલે છે આમાં તો. હો ભાઈ, ફ્લેશ લાઇટ કરો તો ખબર પડે. અને જો મિત્રો, ગોળો કવડો બનાવેલો છે સ્પેશિયલ પથ્થરમાંથી,
એમાં ચાલુ કરતો. આ પ્યોર પથ્થર છે મિત્ર, બીજું કાંઈ નહીં, પ્યોર પથ્થર છે.
પ્યોર પથ્થરમાંથી બનાવેલું છે જો. અને આપણે ચારે બાજુ આંટો મારીએ તો બહુ મોટો ગોળો છે. અને અહીંથી છે આ બહાર જવાની જગ્યા. અને તમે આ ગોળો જો છે ને પણ એકદમ એડવેન્ચર, કાંઈ ઘટે નહીં એવી જગ્યાઓ છે. ગુફા ગુફા જ છે. જો તમે ચારે બાજુ ગુફાઓ છે. અને એ બાજુમાં પણ એક ગુફા છે, ચાલો તો તમને એ બતાવું. જો મિત્રો અહીંયા પણ ગુફા છે, અહીંયા સ્પેશિયલ રૂમો બનાવેલી છે.
સ્પેશિયલ રૂમ છે,
જો આ તો કારણ કે શું છે, થોડુંક આપણે પહેલાંની જૂની વસ્તુ બચાવવા માટે ચણતર કામ કરેલું છે થોડુંક.
અંદર સીપા છે, અંદર જતો.
અને અહીંયા અંદર મિત્રો જો જગ્યા, અને અહીંથી પણ જવાય એવું છે, અને અહીંથી પણ છે. જોવો તો ખરા કેવું કોતરેલું છે, અને એકદમ પથ્થરમાંથી કોતરેલું છે. જો
અને આ મિત્રો ઓલું મરચું ભરાવાનું કઈ ને છે, ખાંડણી, ખાંડણી છે, અત્યારે બુરાઈ જશે.
આ જે ખાંડણીઓ છે મિત્રો, આજે મરચાં ખાંડવાની ખાંડણી છે. અને મિત્રો અહીંયા તો આવી તો હજારો ગુફાઓ છે.
બે વિડીયો બનાવવા પડે તો ભેગું થાય આમાં.
બે વિડીયો બનાવવા પડે તો થાય મિત્રો. અને હજી પણ તમે આગળ હાલ્યા જાઓ ને, હજી પણ ગુફાઓ છે.
હજી પણ ગુફાઓ છે, ચાલુ છે.
જો અહીંયા પણ ગુફા છે, તમે જોઈ શકો છો. રૂમ છે, પછી જાળિયું એવું બધું બનાવેલું છે. જો આ બધી અંધારાનું નીકળી ગુફાઓ જ છે આજુબાજુ જોવો ને તો આમ તમે માનો ને તો આખા ડુંગરામાં બધી ગુફાઓ છે. અને જે અહીંથી પણ જાઓ ને નીચે આપણે જોઈએ, અહીંયા પણ ગુફા છે. જો અહીંયા પણ એક ગુફાઓ છે.
અને આ રીતનું બેઠક ને એ બધું. અને અહીંથી મંદિરનો નજારો જોવો તમે, છે ને એક નંબર, કાંઈ ઘટે નહીં હો. તમારે મજા લેવી હોય ને આ ચોમાસામાં છે ને આવો ને તો કાંઈ ઘટે નહીં, એક નંબર છે.
આમાં આવવાનું પાછું.
તો અહીંથી અમે એટલા ઉપર ચડી ગયા હતા અને નીકળ્યું જંગલ જંગલ જ. હજી અહીંથી ઉપર પણ ઘણું છે, કારણ કે અત્યારે આપણે જતા નથી હવે, કારણ કે ત્યાં પણ બહુ ઝાઝી બધી ગુફાઓ છે. અને હવે જઈ રહ્યા છીએ અમે નીચે મિત્રો, કારણ કે પાણીની તરસ બહુ લાગે છે. અને જ્યારે તમે પણ અહીંયા આવો ને તો એક પાણીની બોટલ તો લેતા જાવજો, કારણ કે અહીંયા પાણીની તરસ બહુ લાગે, ઉપર ચડી જાય ને એટલે જે આપણું પાણીનું લેવલ ઘટાડી નાખે. અને મિત્રો આ ઝાડવામાં એક વસ્તુ છે,
આપણને ખબર હોય તો કમેન્ટ કરો શું કહેવાય.
અને તો આવી હિંગુ જેવું છે. જો તમે પણ કોઈને ખબર હોય તો કોમેન્ટ કરો. આ બધી હિંગુ જેવું જ છે. તો ચાલો મિત્રો હવે જઈએ છીએ આપણે નીચે. આમ તો જો મિત્રો આ આપણે માંડવો હતો એ છે. અહીં ગુફાઓ બહુ ઝાઝી બધી છે અને મારી સામેના ડુંગરામાં પણ ગુફાઓ છે, જો ન્યાય છે. તો ચાલો હવે તમને નીચે જઈને બતાવું. અહીંયા પણ એક માતાજીનું મંદિર છે, જે ગાત્રાળમાંનું મંદિર છે. ત્યાં અત્યારે જવાય એવો રસ્તો નથી, કારણ કે એ રસ્તો અહીંથી આમાં હતો જંગલમાં, પણ હવે જવાય એવું નથી. અને હવે જાય છીએ અમે નીચે. આ બધી ગુફાઓ અને Bhimno mandvo અને ભીમનો પગ અને ભીમનો ગોળો અને ભૂતળાદાદાના દર્શન કરી અને ચાર મઢવાળા માતાજીના દર્શન કરી તમને કેવું લાગ્યું અને જરૂર જણાવજો. અને મિત્રો આ વિડીયો તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો. અને મિત્રો તમે આ સાણા ડુંગરમાં આવજો એકવાર, કે જે ટીંબીથી 10 કિલોમીટર જેટલું થાય છે સાણા ડુંગર, સાણા વાકીયા તરીકે ઓળખાય છે મિત્રો. તો તમે આ જગ્યાની મુલાકાત જરૂર ને જરૂર એકવાર તો લેજો મિત્રો, કાંઈ ઘટે નહીં, એક નંબર જગ્યા છે. અને જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
તો લાઈક છે,
હવે મળશું આપણે આવતા નવા વ્લોગમાં.
લાઈક છે, સબસ્ક્રાઇબ કરી દેજો.
હા, અને ત્યાં સુધી બધાને જય શ્રી રામ મિત્રો.
Bye bye.